જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણા પ્યારા વાવ થરાદમાં અને આ જગ્યાએ થઈ રહ્યો છે ધ્વજવંદન માટે મોટો કાર્યક્રમ. તો તમે મારા વિડીયોના એન્ડ સુધીમાં બન્યા રહેજો, તો તમને બધું આગળ બતાવવાનું છે. અને આ જગદીશભાઈ પણ આજે ભેગા આવ્યા છે અને લોકો પણ બહુ જ આવ્યા છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત આયોજિત કરેલું છે. આ છે બધો અંદરનો નજારો, તમે જોઈ શકો છો, બહુ મસ્ત નજારો છે. અને ધ્વજવંદન લાગે પેલી સાઈડ થવાનું છે અને લોકો પણ બહુ આવ્યા છે. આજે વાયરો છે એટલે ઠંડી પણ આવે. અમારા જગદીશભાઈને તો બહુ ઠંડી આવે. આયોજન કરેલું છે તો તમને બતાવું, જુઓ. અને પોલીસ સ્ટાફ પણ આવેલી જ છે. બેઠકની જગ્યા પણ કરેલી જ છે. પેલી સાઈડ પણ છે.
9 9 રહેવાનું.
તો કેવું લાગ્યું તમને આયોજન એ મને કોમેન્ટમાં જણાવજો અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને તમારે પણ ધ્વજવંદનનો કાર્યક્રમ જોવો હોય તો તમે વાવ થરાદમાં આવી અને જોઈ શકો છો. જય જવાન, જય કિસાન.